અષાઢી બીજના વિરમગામ શહેર સહિત રાજ્યભરમાં અનેક તાલુકા અને જિલ્લા મથકોમાં ભગવાન જગન્નાથની રથયાત્રા યોજાઈ હતી. વિરમગામ શહેરના ઐતિહાસિક રામ મહેલથી દર વર્ષની જેમ આ વર્ષે પણ આજે અષાઢી બીજના દિવસે 400થી વધુ વર્ષ પૌરાણિક રામ મહેલથી મંદિરથી રવિવારના રોજ બપોરે 12:39 કલાકે ભગવાન જગન્નાથજી, ભાઈ બલભદ્રજી તથા બહેન સુભદ્રાજી રથમાં બિરાજી વિરમગામની ધરતી પર પરિક્રમા સ્વરૂપે રથયાત્રા પ્રસ્થાન થઈ હતી. રથયાત્રામાં હૈયે હૈયું દળાય એવી અદદ જનમેદની આ ભવ્ય રથયાત્રામાં જોડાઈ હતી. આ રથયાત્રામાં સંતો, મહંતો, રાજકીય અગ્રણીઓ, અનેક શ્રદ્ધાળુઓ જોડાયા હતા. સમગ્ર રથયાત્રા દરમિયાન જય રણછોડ માખણચોર, મંદિરમાં કોણ છે રાજા રણછોડ છે, વિવિધ ગગનભેદી નાદ સાથે વિરમગામ શહેર જય જગન્નાથના રંગમાં રંગાયું હતું. આ રથયાત્રા વિરમગામ શહેરના ઐતિહાસિક રામમહેલ મંદિરથી કાસમપુરા, વખારફળી, સુથારફળી, વીપી રોડ, ગોલવાડી દરવાજા, બસ સ્ટેન્ડ, રેલવે સ્ટેશન, ભરવાડી દરવાજા, પાનચકલા, ચોકસી બજાર, બોરડી બજાર, ટાવર થઈ સાંજે નિજ મંદિર પહોંચી હતી. આ રથયાત્રામાં સાધુ સંતો, ભજન મંડળીઓ, અગ્રણીઓ સહિત જય શ્રી રામ બજરંગી અખાડા, વિવિધ કરતબબાજો ઉપરાંત રથયાત્રા રૂટ પર ઠેક ઠેકાણે પાણી પરબ, નાસ્તા સહિત સેવા કેન્દ્રો સેવા આપી હતી. વિરમગામ રાજમાર્ગો પર ભગવાન જગન્નાથની રથયાત્રા નગર ચર્ચા કરી સાંજે રથ મંદિરે નિજ મંદિરે પરત ફરી હતી. આ રથયાત્રામાં અગાઉ વિરમગામ શહેરમાં જિલ્લા આયોજિત સહિત દ્વારા વિરમગામને જિલ્લાના દરજાની માંગ સાથે આજરોજ વિરમગામની રથયાત્રામાં એક ટ્રેક્ટરમાં વિવિધ બેનરો સાથે જાગૃતિ માટેના અભિયાન કરવામાં આવ્યું હતું. વિરમગામ શહેરમાં નીકળનાર રથયાત્રાને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્તની સાથોસાથ વિરમગામ શહેરના ઇતિહાસમાં અગાઉ વિરમગામ ટાઉન પોલીસ મથકના પીઆઈ વીબી જાડેજા દ્વારા શહેરના વિવિધ માર્ગો પર લગાવેલા સીસીટીવીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, જેમાં શહેરના ટાવર પાસે ગોલવાડી દરવાજા, bus stand road, railway station road, Bharwadi દરવાજા એમ કુલ રથયાત્રાના રૂટ પર આશરે 20થી વધુ સીસીટીવી કેમેરાથી એલઈડી સ્ક્રીન પર તમામ ગતિવિધિઓ પર વોચ રાખી મોનિટરિંગ કરવામાં આવ્યું હતું. તેમજ ભગવાન જગન્નાથની રથયાત્રા દરમિયાન ચુસ્ત બંદોબસ્ત વચ્ચે પોલીસનો નિષ્ઠાપૂર્વક કામગીરી બજાવતા હોય છે. ત્યારે આ રથયાત્રા દરમિયાન વિરમગામ શહેરમાં રથયાત્રાના રૂટ પર પોલીસ કર્મચારીઓ દ્વારા સર્વહિતાય ફાઉન્ડેશન દ્વારા ઠંડા વરિયાળી શરબતનું વિતરણ કરવામાં આવ્યું હતું. આશરે 1200થી વધુ ઠંડા વરિયાળી શરબતની બોટલોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સેવા યજ્ઞમાં સર્વહિતાય ફાઉન્ડેશનના હરીશભાઈ મચ્છર, મુર્તઝા પટેલ, નરેશદાન ગઢવી, અમિત સચદેવ, હાર્દિક પટેલ સહિત સેવાભાવી લોકો દ્વારા રથયાત્રા દરમિયાન પોલીસ કર્મચારીઓને ઠંડા વરિયાળી શરબતનું વિતરણ કરવામાં આવ્યું હતું. પિયુષ ગજ્જરનો રિપોર્ટ, વિરમગામ.